કેવી રીતે ઘરે ઘરે પૂજાણા પૂજ્ય બજરંગદાસ બાપા સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલો છે જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયાના લોકો જાણે છે અને બજરંગદાસ બાપાના લીધે જ બગદાણા એક ધામ બની ગયું છે જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પોતાની આસ્થા લઈને આવે છે અને બાપા બજરંગદાસ બધાના દુઃખો મટાડે છે જેમને લોકો બાપા સીતારામના નામથી પણ ઓળખે છે તો મિત્રો જાણીએ

અને એવા શુભ દિવસે એક બાળકનો જન્મ થયો રામાનંદી સાધુ હોવાને કારણે નામ રાખ્યું ભક્તિરામ એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હિરદાસજી અને માતા શિવ કુંવરબાએ આવીને જગાડ્યા અને જુવે છે તો તેમની બાજુમાં જાણે તેમનો દોસ્ત હોય તેમ એક સાપ પણ હતો પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણનો અવતાર હોવો જોઈએ ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી કે તેઓ ધોરણ બે સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે સીતારામ બાપુ પાસેથી દીક્ષા લઈ ને સમાધિમાં લીન થઈ ગયા પરમ તત્વ અને યોગ સિદ્ધિનો નો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા ગુરુ શ્રી સીતારામ ભક્તિ ને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો એટલે મારે તમને આપવાનું હોય ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારે રામનું રટણ ચાલુ જ રહે ત્યારથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દિન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ બજરંગ દાસ તરીકે ઓળખાશો ત્યાર બાદ તેમણે ભ્રમણ કરવાનું ચાલુ કર્યું એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો બન્યું એવું કે એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલ ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું એ જોઈ ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો બાપા ગુરુજીની આજ્ઞાનું પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ બન્યું સુરત તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સાત વર્ષ રહ્યા બાપાના ભ્રમણ દરમિયાન તેમના હાથે ઘણા ચમત્કાર થયા પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા જેવી મારા વાલાની મરજી ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર હતી એકતાલીસ વર્ષ ત્યાં બાપાએ ત્રિબેણી સંગમ જોયો બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વ જોવા મળ્યા બગદાણા ગામ બગડ નદી બગડેશ્વર મહાદેવ બગદામલ ઋષિ અને બજરંગદાસ બાપા પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા બાપા વર્ષ ઓગણીસો માં બગદાણા આવ્યા વર્ષ ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી બાપા સીતારામ નામથી ઓળખવા લાગ્યા આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બજરંગદાસ બાપા સૌને રોતા મૂકીને પોષવ ચોથ ના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઢોલી બાપા વગર સુની થઈ ગઈ અને એ દિવસે તો આખું બગદાણા ગામ બગડ નદી વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી તો મિત્રો તમે પણ બગદાણા આવીને બાપાના દર્શનનો અમૂલ્ય લાભો લેવા જરૂરથી પધારો બગદાણા ખાતે દર વર્ષે બે ઉત્સવ ઉજવાય છે જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે પોષવદ ચોથના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે